અંધશ્રદ્ધાને હદ વટાવતો હિંમતનગરના રામપુરનો અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. હાથી બાવાઓએ દૈવી શક્તિનો પ્રકોપ બતાવી આધેડના ત્રીસ લાખ ખંખેર્યા. હિંમતનગરના રામપુરાના આધેડ વયના નિવૃત્ત બેંક કેશિયર અંધશ્રદ્ધાના જાળમાં ફસાયા હતા. બાવાઓએ દેવીનો પ્રકોપ બતાવી માત્ર પંદર દિવસમાં ત્રીસ લાખથી વધુની રકમ ખંખેરી લેતા ચકચાર મચી જવા પામી છે. મહરસિંહ કેસાજી ચૌહાણ, ઉંમર વર્ષ સાઠ, પરિવાર સાથે ઘેર જવા નીકળતા હાથરોલની આગળ હાથી લઈને ઊભા રહેલા બાવાઓએ પહેલા ગાડી ઊભી રખાવી સો રૂપિયા માંગ્યા હતા. બાવાઓએ અંબાજી જવા માટે અને વ્યક્તિના નામે દીવો કરવા માટે ત્રણ હજાર રૂપિયા માંગ્યા હતા અને હવન કરવાના નામે ચૌદ પોઈન્ટ સિત્તેર લાખ બે વખત પડાવી લીધા હતા. આમ કુલ ત્રીસ લાખ જેટલા પૈસા પડાવ્યા હતા. ત્રીસ લાખની ગાંભોઈ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે એક આરોપીને દબોચી લીધો છે. પોલીસે એક આરોપીની મુદ્દામાલ સાથે અટકાયત કરી છે. પકડાયેલા આરોપી રમેશનાથ તુલસીનાથ મદારી કોઠંબા લુણાવાડાનો રહેવાસી છે તેવું પૂછપરછ કરતા ઈસમનું નામ સામે આવ્યું છે. પરેશકુમાર મનુભાઈ પરમાર, કોઠંબા મદારીવાસ, લુણાવાડાને પકડવાની તજવીજ હાથ ધરાઈ છે. Story report by Jitendra Solanki.